હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. એકદમ હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર એવા મગની દાળના પુડલા આજે બનાવવાની છું. મગની દાળના પુડલા એકદમ ટેસ્ટી બનાવીશું, જેથી મોટાને બાળકોને બધાને ભાવશે. તો આ વિડીયો તમે જોતા રહેજો. શરૂ કરીએ બનાવવાનું. મગની દાળના પુડલા બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા મગની દાળને 5થી 6 કલાક પલાળીને રાખી હતી. તમે જોઈ શકો છો કે દાળ એકદમ સરસ પલળી ગઈ છે અને આને પલળતા પણ બહુ વાર નથી લાગતી. હવે આપણે એના બધા જ ફોતરાને નીકાળી દેવાના છે, એટલે 3થી 4 વાર પાણીથી ધોઈને ફોતરાને નીકાળી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ ફોતરા નીકાળી દીધા છે. જો અમુક ફોતરા રહી જાય તો કાંઈ જ વાંધો નહીં. તો આપણી મગની દાળ ફોતરા નીકાળીને તૈયાર થઈ ગઈ છે. હવે એના પછી એક મિક્સર જાર લઈ લેવાનું છે અને એમાં બધી જ મગની દાળને એડ કરી દઈશું. હવે એમાં એક નંગ સમારેલી ડુંગળી એડ કરશું. એના પછી મેં અહીંયા 3 નંગ લીલા મરચાંને એડ કર્યા છે. આમાં આપણે લાલ મરચું યુઝ નથી કરવાના, એટલે લીલા મરચાં મેં વધુ લીધા છે. એના પછી 8થી 10 નંગ લસણની કળીને એડ કરશું. 2 આદુના નાના ટુકડાને એડ કરી દેવાના છે અને આને બધું જ ક્રશ કરવાનું છે, એટલે આપણે ક્રશ કરી દઈશું. તો મેં પહેલાં એમ જ ક્રશ કર્યું છે, પાણી યુઝ નથી કર્યું. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી અને ફરીથી બધું ક્રશ કરી દઈશું. અને પુડલાનું બેટર એકદમ સ્મૂથ બનાવવાનું છે, એટલે કોઈ મગની દાળ રહી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણી મગની દાળ એકદમ ક્રશ કરી અને બેટર રેડી છે. હવે આપણે બેટરને એક બાઉલમાં લઈ લેવાનું છે અને એના પછી મેં મિક્સર જારમાં પણ થોડું પાણી ઉમેરી અને એમાં એડ કરી દીધું છે. તો બધું મિક્સ કરી દેવાનું અને તમે જોઈ શકો છો કે બેટર જે છે એની થિકનેસ આટલી હોવી જોઈએ, વધારે પતલું નહીં કરવાનું, નહીં તો પુડલા સારા એવા બનશે નહીં. એના પછી એમાં એડ કરશું લીલી સમારેલી કોથમીર. તો તમે કોથમીરને મગની દાળ ક્રશ કરી એમાં પણ તમે નાખી શકો છો અને ક્રશ કરી શકો છો. એના પછી મેં અહીંયા થોડું જીરું નાખ્યું હવે થોડી હળદર એડ કરશું. હળદર એ ઓપ્શનલ છે અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી બધું જ મિક્સ કરી દેવાનું છે. જો તમારે હળદર ના નાખવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. આ પુડલા ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને પ્રોટીનથી ભરપૂર છે, એટલે જો બાળકોને આપશો તો ખૂબ જ હેલ્ધી રહેશે અને બાળકોને પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આપણું બેટર રેડી છે. હવે પુડલા માટે નોનસ્ટિક તવી લેવાની અને એને ગરમ કરવા માટે મૂકી દઈશું. એના પછી એની ઉપર થોડું તેલને લગાવી દઈશું અને એક ચમચા જેવું બેટર લઈ આવી રીતે રાઉન્ડ શેપમાં મગની દાળના પુડલાને ફેલાવી દેવાના છે. એના પછી પુડલાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાના છે. ઉપરથી થોડું તેલ લગાવી દઈશું અને એક સાઈડ પુડલો થઈ જાય એટલે આપણે બીજી સાઈડ ફેરવી લેવાનો છે. ઓટોમેટિક તવા પરથી પુડલો થઈ જશે એટલે ઉખડવા લાગશે. તો બીજી સાઈડ પણ પુડલો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. તો બંને સાઈડ શેકાઈ જાય એટલે આપણો પુડલો તૈયાર થઈ ગયો. હવે એના પછી હું એવી જ રીતે બીજા પણ પુડલા બનાવી દઈશ અને એના પછી મગની દાળના પુડલાને દહીં સાથે સર્વ કરશું. એકદમ ઇઝી રેસીપી છે અને એકદમ હેલ્ધી રેસીપી છે. જો ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો.